નમસ્કાર મિત્રો, Gujju in worldમાં આપનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ શ્રી હરસિદ્ધ માતા મંદિર ઉજ્જૈન. ભારતમાં મહાકાલની નગરી તરીકે પ્રખ્યાત થયેલ ઉજ્જૈન નગરી આવેલી છે. અહીં માતા હરસિદ્ધિનું જગ પ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં ક્ષિપ્રા નદીને કોઠે માતા હરસિદ્ધ સ્વયં બિરાજમાન છે. હિન્દુ ધર્મની સપ્ત મોક્ષ નગરીઓમાં ઉજ્જૈનની ગણતરી થાય છે. તેને કાશીની જેમ મંદિરોની નગરી કહેવામાં આવે છે. ઉજ્જૈનમાં હજારો વર્ષો જૂના ઘણા મંદિરો આવેલા છે, જેના ચમત્કારો અને રહસ્યો આજ દિન સુધી કોઈ જાણી શક્યું નથી. આવા ચમત્કારો અને રહસ્યો જ લોકોને ઉજ્જૈનમાં આકર્ષી લાવે છે. શ્રી હરસિદ્ધ માતાનું મંદિર ઉજ્જૈન નગરીના મહારાજા વિક્રમાદિત્યએ બંધાવેલું છે. આ મંદિરમાં હરસિદ્ધ માતાની સાથે દેવી અન્નપૂર્ણા અને દેવી મહાકાળી પણ બિરાજમાન છે અને મંદિરના પ્રાંગણમાં ભગવાન શિવનું કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. હરસિદ્ધિ માતાના મંદિરની સામે જ ભવ્ય વિશાળ બે દીપસ્તંભ આવેલા છે, જે નર નારીનું પ્રતીક માનવામાં આવે છે. જમણી તરફનો સ્તંભ મોટો છે, જ્યારે ડાબી તરફનો સ્તંભ નાનો છે. એવું માનવામાં આવે છે કે આ બંને સ્ત્રી પુરુષના પ્રતીક છે. બંને સ્તંભ પર એક હજાર એકસો દીપ છે. આ દીવાઓને પ્રગટાવવા માટે લગભગ સાઠ કિલો તેલની જરૂર પડે છે. મંદિરની આગળ ભોયરાની અંદર એક અખંડ દીપ પ્રગટાવવામાં આવ્યો છે, જે વર્ષોથી સળગતો રહે છે. તો મિત્રો, જ્યારે પણ તમે ઉજ્જૈન આવો છો તો મા હરસિદ્ધ માતાના મંદિરે દર્શન કરવાનું ન ભૂલશો અને સાંજના સાત વાગે ત્યાં ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.